કચ્છમાં આવેલા ભુજમાં દુકાનોમાં આગ ફાટી નીકળી હોવાનું સામે આવ્યું. મળતી માહિતી અનુસાર અનમ રિંગ રોડ પર આવેલ શોપિંગ સેન્ટરમાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયર વિભાગે આગનો કોલ મળતાની સાથે જ ટીમો સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ફાયર વિભાગ પહોંચે તે પહેલા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા માલ સામાનને મોટી નુકસાનની ભીતિ જોવા મળી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.